સુરત રણજીત બિલ્ડકોન અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે રોડ અકસ્માતની ઘટનાઓને લઈને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન. સુરત સરથાણા વિસ્તારમાં મેટ્રોની કામગીરી કરતા રણજીત બિલ્ડકોન દ્વારા વાહન ચાલકોની સુરક્ષા હેતુ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. રોજબરોજ રોડ અકસ્માતની ઘટનાઓમાં હજારો લોકો મોતને ભેટી રહ્યા છે. રોડ સેફટીના નિયમોને લઈને વાહન ચાલકોમાં શું જાગૃતિ આવે, જેને લઈને રોજ રણજીત બિલ્ડકોન અને સુરત ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે વાહન ચાલકો માટે અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આગામી ઉત્તરાયણના તહેવારમાં ઘાતક દોરીથી બચવા માટે બાઇક સ્ટીયરિંગ આગળ સેફ ગાર્ડ સળિયા લગાડવામાં આવ્યા. મોટી સંખ્યામાં લોકો આ જનજાગૃતિના કાર્યક્રમમાં જોડાયા હતા. લોકોને ટ્રાફિકના નિયમો અને રોડ સેફટીના પાઠ ભણાવવામાં આવ્યા હતા. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.